મેડિકલમાં છાપો મારતા ફાર્માસિસ્ટ હાજર મળ્યા ન હતા. બીમારીના વાયરા વચ્ચે ભુજ તાલુકાના ઝુરા ગામે પોલીસે દરોડો પાડીને બોગસ ડોક્ટર હાસમશા હયાત શાહ સૈયદને ઝડપી લીધો હતો. જ્યારે આરોગ્ય વિભાગને સાથે રાખીને એલસીબી પહોંચી ત્યારે આ દવાખાનામાં દર્દીઓ પણ જોવા મળ્યા હતા. છેલ્લા 20 વર્ષથી આ સ્થળે આ દવાખાનું ચાલુ હોવાનું સામે આવ્યું છે. અહીં આવેલી medical સ્ટોરમાં પણ તપાસ કરાઈ હતી, જેમાં મંજૂરી મેળવનાર શખ્સના બદલે આ બોગસ ડોક્ટરનો પિતરાઈ ભાઈ જ medical સ્ટોર ચલાવતો હોવાનું જણાઈ આવ્યું છે. medical સ્ટોર ચલાવનાર કચ્છ જિલ્લા કોંગ્રેસ હેલ્થ એન્ડ હોસ્પિટલ કમિટીના પ્રમુખ તરીકેનો હોદ્દો ધરાવતો હોવાનું સામે આવતા રાજકીય કનેક્શનને વિસ્તારમાં ભારે ચર્ચા જગાવી હતી. પશ્ચિમ કચ્છ એલસીબીના પીઆઈ સંદીપસિંહ ચુડાસમાને બાતમી મળી હતી કે ઝુરા ગામમાં હાસમશાહ હયાત શાહ સૈયદ નામનો વ્યક્તિ સૈયદ ક્લિનિક નામનું દવાખાનું ચલાવી રહ્યો છે, જેની પાસે કોઈ સરકાર માન્ય ડિગ્રી ન હોવા છતાં ઝુરા ગામ તેમજ આસપાસના વિસ્તારના દર્દીઓને એલોપેથિક દવાઓ અને ઇન્જેક્શન આપે છે. બાતમી મળતા જ એલસીબીની ટીમે તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર કેશવ કુમારને સાથે રાખી સ્થાનિક રેડ કરતા દવાખાનું ચાલુ હતું, જ્યાં બોગસ તબીબ હાજર મળી આવ્યો હતો. જેની પૂછપરછ કરતા પોતાની પાસે સરકાર માન્ય ડિગ્રી ન હોવાનું અને બીમાર દર્દીઓને એલોપેથિક દવાઓ અને ઇન્જેક્શન આપી સારવાર કરતો હોવાની કબૂલાત આપી હતી. પોલીસે આરોપીની અટકાયત કરી દર્દીઓના નામ નોંધવાનો ચોપડો અને મોબાઈલ કબજે કરી માધાપર પોલીસ મથકે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. ડીવાયએસપી AR ઝણકાતે મીડિયાને પૂરક વિગતો આપી હતી.
હા, એટલે એના જે એની ઉપર કેસ કરવામાં આવ્યો એની પહેલાં એ જે એલોપેથિક દવા અને ઇન્જેક્શનનો ઉપયોગ કરે છે એ બાબતે પણ ચકાસણી કરવામાં આવેલી અને એના અનુસંધાને આરોગ્ય અધિકારી શ્રી જિલ્લા પંચાયતનાઓને પણ સાથે રાખી અને આ વ્યક્તિના તમામ ડોક્યુમેન્ટ્સ ચેક કરવામાં આવેલ. એમની પાસે એવા કોઈ ડોક્યુમેન્ટ્સ નહોતા કે જે આ એ પ્રેક્ટિસ કરી શકે. આ રીતે સંપૂર્ણ એની રેડ દરમિયાનની જરૂરી અધિકારીઓ સાથે રાખવામાં આવીને રેડ કરવામાં આવેલ છે. અને આ ઉપરાંત એક એમના કઝિન છે હબીબ શાહ અબ્દુલ શાહ રસુલ શાહ સૈયદ, એ કોઈપણ જાતના એની પાસે medical સ્ટોર ચલાવવાના સર્ટિફિકેટ પણ નહોતા, પરંતુ એમના ભરતભાઈ રમણભાઈ પટેલ નાનું medical સર્ટીના આધારે ઉપયોગ કરી એ medical સ્ટોર ચલાવતા હતા. તો ફૂડ એન્ડ ડ્રગ્સવાળાએ એ લોકો ઉપર પણ કાર્યવાહી કરવામાં આવેલ છે.
સામાન્ય રીતે શહેરની મોટી હોસ્પિટલોમાં સુવિધાઓ જોવા મળતી હોય છે. બોગસ તબીબો કોઈ પણ જાતનો ઠાઠમાઠ કર્યા વગર સામાન્ય ઓરડી કે ચીલાચાલુ મકાનોમાં દવાખાનું ચલાવતા હોય છે, પરંતુ ઝુરામાં પકડાયેલું બોગસ દવાખાનું સુવિધાથી સજ્જ હોવાનું સામે આવ્યું છે. અહીં કેમેરા અને આધુનિક ફર્નિચર સહિતની સજાવટ જોવા મળી હતી.